ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. Anglo Urdu High School, ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ પાંચ, તત્વોનું આવર્તી વર્ગીકરણ. હું પટેલ પ્રેક્ષા તમારું સ્વાગત કરું છું. પિરિયોડિક ક્લાસિફિકેશન ઓફ એલિમેન્ટ્સ, એના વિશે આપણે અભ્યાસ કરીશું. તો ધોરણ નવમાં આપણે શીખી ગયા કે આપણી આસપાસ વસ્તુઓ જે રહેલી છે તેને આપણે તત્વ, સંયોજન અને મિશ્રણ નામે આપણે એને જાહેર કર્યા કે કોઈ પણ વસ્તુ છે તો આ તત્વમાં સમાવેશ થાય, એનું સંયોજનમાં સમાવેશ, મિશ્રણમાં સમાવેશ થાય, એ આપણે જાણીએ છીએ. આ તત્વો એક જ પ્રકારના પરમાણુઓ ધરાવે છે કે આપણને ખબર છે કે તત્વો એટલે શું, કે સમાન પરમાણુના સમૂહને આપણે તત્વ કહીએ છીએ. તત્વો જોડાઈને સંયોજન બને છે. સંયોજન અને તત્વ મિશ્ર થઈને મિશ્રણ બને છે. આપણે આપણે આગળ અભ્યાસ કરી ગયા કે જે સમાન પરમાણુઓ ધરાવે છે તેના સમૂહને તત્વ કહેવામાં આવે છે. તત્વ જોડાઈને સંયોજન બને છે અને સંયોજન અને તત્વ મિશ્ર થઈને મિશ્રણ બને છે. આપણને ખબર છે કે હાલમાં જાણીતા એકસો અઢાર તત્વો છે, જેમાં ચોરાણું તત્વો છે તે આપણને કુદરતી રીતે મળી આવ્યા છે અને જે બાકીના તત્વો છે તે આપણે પ્રેક્ટિકલ દ્વારા એટલે કે પ્રયોગો દ્વારા એને એકત્રિત કરવામાં આવેલા છે. આમાં આપણે જોવા જઈએ તો પ્રત્યેક તત્વોના ગુણધર્મો જુદા જુદા હોય છે કે પ્રત્યેક તત્વોના ગુણધર્મો આપણને કેવા આપવામાં આવેલા છે, જુદા જુદા હોય છે. હવે આપણે તેના અભ્યાસ કરીએ તો અવ્યવસ્થિતને વ્યવસ્થિત કરવું એટલે કે તત્વોના વર્ગીકરણના પ્રારંભિક પ્રયત્નો શું છે એના વિશે આપણે અભ્યાસ કરીશું. આ ચેપ્ટરમાં અલગ અલગ વૈજ્ઞાનિકોએ અલગ અલગ રચના બતાવી છે તેના વિશે આપણે અભ્યાસ કરવાના છે. તો તત્વોના અભ્યાસ માટે ભૌતિક તેમજ રાસાયણિક ગુણધર્મોનો અભ્યાસ કરવામાં આવ્યા કે પહેલાં એના અભ્યાસ કરવા માટેના રાસાયણિક ગુણધર્મો કેવા છે અને ભૌતિક ગુણધર્મો કેવા છે તેના વિશે અભ્યાસ કરવામાં આવ્યો. સૌ પ્રથમ તેને બે જૂથમાં તત્વોને વર્ગીકરણ કરવામાં આવ્યા અને ખબર છે કે ધાતુ અને અધાતુ, તેમાં એ તત્વોનું પહેલાં વર્ગીકરણ કરવામાં આવ્યું અને ત્યારબાદ તત્વોને ગુણધર્મને આધારે વધારે સારી રીતે વર્ગીકરણ કરવામાં આવ્યું. આપણે જોવા જઈએ તો કોઈ દુકાનમાં આપણે જઈએ તો સાબુ, બિસ્કિટ બંને અલગ અલગ રીતે રાખેલા હોય છે. વળી સાબુમાં પાછું અલગ વિભાજન કરેલું હોય છે કે કપડાં ધોવાના સાબુ હોય, વાસણ માંજવાના સાબુ હોય, નાહવાના સાબુ હોય, બિસ્કિટના અલગ અલગ ફ્લેવરના તમને જોવા મળતા હોય. તો એ જ પ્રમાણે તત્વોને પહેલાં તો તેના તત્વોને આધારે કરવામાં આવ્યું, ત્યારબાદ તેના ગુણધર્મોને આધારે તેનું વર્ગીકરણ કરવામાં આવ્યું. વર્ગીકરણ વિશે આપણને ખ્યાલ જ છે કે વર્ગીકરણ સરખા ગુણધર્મો ધરાવતા હોય તે આધારે તેનું વર્ગીકરણ કરવામાં આવે છે. હવે આપણે જોવા જઈએ તો પહેલું છે કે ડોબરેનરની ત્રિપુટી.
તો ઈસવીસન અઢારસો સત્તરના વર્ષમાં જર્મન રસાયણશાસ્ત્રીની જ્હોન વુલ્ફગેંગ ડોબરેનરે સમાન ગુણધર્મ ધરાવતા તત્વોને જૂથમાં ગોઠવવાનો પ્રયાસ કર્યો. તો સૌપ્રથમ ડોબરેનરે, તમને એક્ઝામમાં પૂછાય કે કયા વૈજ્ઞાનિકે સૌપ્રથમ તત્વોને જૂથમાં ગોઠવવાનો પ્રયત્ન કર્યો, તો ડોબરેનરે અઢારસો ને સત્તરમાં. તેમણે ત્રણ તત્વો ધરાવતા કેટલાક જૂથોને ઓળખી બતાવ્યા, જેથી તેમણે તે જૂથોને ત્રિપુટી કહ્યા, કે ત્રણ છે એટલે કે ત્રિપુટી, કે સૌપ્રથમ એ ત્રણ કેટલાક જૂથો સરખા છે તેને ભેગા કરીને ત્રિપુટીની રચના કરી. ત્રિપુટીમાં રહેલા ત્રણ તત્વોને પરમાણ્વીય દરના ચડતા ક્રમમાં ગોઠવતા મધ્યમાં રહેલા તત્વોનું પરમાણ્વીય દર બાકીના બે તત્વના પરમાણ્વીય દરનું સરેરાશ મૂલ્ય છે. પરમાણ્વીય દર એટલે કે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો જે સરવાળો કરવામાં આવે તેને પરમાણ્વીય દર કહેવામાં આવે છે. તો શું કે ત્રિપુટીમાં રહેલા ત્રણ તત્વો છે, તો એ ત્રણના પરમાણ્વીય દર છે તેને પહેલાં ચડતા ક્રમમાં ગોઠવ્યો અને એ એ દરમિયાન જે મધ્યમાં રહેલા તત્વ છે તો તે તત્વનું મૂલ્ય બાકીના બે તત્વના પરમાણુ દરના સરેરાશ મૂલ્ય જેટલું હોય છે. આનું ઉદાહરણ સમજીને તમને ખ્યાલ આવે. આ ડોબરેનર છે, ડોબરેનર વૈજ્ઞાનિક છે આ. તો ઉદાહરણ સમજીએ તો લિથિયમનું છ પોઈન્ટ નવ પરમાણ્વીય દર છે, સોડિયમનું ત્રેવીસ પોઈન્ટ ઝીરો પરમાણ્વીય દર છે અને તે જ પ્રમાણે આપણે જોવા જઈએ તો પોટેશિયમનું ઓગણચાલીસ પોઈન્ટ ઝીરો છે. હવે લિથિયમ અને પોટેશિયમનો સરવાળો કરીએ, ભાગ્યા બે કરવામાં આવે તો આપણને મળશે પિસ્તાલીસ પોઈન્ટ નવ ભાગ્યા બે બરાબર બાવીસ પોઈન્ટ પંચોતેર. તે કોનું છે? જે સોડિયમ છે એને તેને નજીક નજીક જ આપણને જોવા મળે છે. એટલે કે તમે સમજી શકો છો કે ત્રિપુટીમાં રહેલા ત્રણ તત્વોને પરમાણ્વીય દરના ચડતા ક્રમમાં ગોઠવતા મધ્યમાં રહેલા તત્વોને પરમાણ્વીય દર બાકીના બે તત્વના પરમાણુ દરનું સરેરાશ મૂલ્ય જેટલું હોય છે. એટલે કે લિથિયમનું છ પોઈન્ટ નવ અને પોટેશિયમનું આપણને ઓગણચાલીસ પોઈન્ટ નવ, એ બેનું સરેરાશ કાઢવામાં આવે તો આપણને બાવીસ પોઈન્ટ પંચોતેર, જે સોડિયમની સૌથી નજીક આપણને મળે છે. એ જ પ્રમાણે બીજા ઉદાહરણ તમને ચોપડીમાં આપ્યા જ છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિયમ, બીજું છે કેલ્શિયમ, સેરેનિયમ અને આયોડિન અને ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. એ પ્રમાણે એનું પણ એ જ પ્રમાણે છે કે આપણે સોડિયમ અને આર્સેનિયમનો સરવાળો કરીએ અને તેની સરેરાશ કાઢવામાં આવે તો પોટેશિયમ જે ફોસ્ફરસ છે તે તેના સરેરાશ મૂલ્ય જેટલું આપણને પ્રાપ્ત થાય છે. તે જ પ્રમાણે કેલ્શિયમ, સોરી, ક્લોરિન અને બ્રોમિનનું આપણે જે કરવામાં આવે તે પ્રમાણે સેલેનિયમ મળે છે અને ક્લોરિન અને આયોડિનનું જો આપણે સરેરાશ કરવામાં તો બ્રોમિનનું મૂલ્ય આપણને પ્રાપ્ત થાય છે. અને આ જે છે ડોબરેનરની ત્રિપુટી, એક્ઝામમાં તમને પૂછી શકાય. આવી રીતે તમને ચિત્ર આપ્યું અને પૂછવામાં આવે કે આ કોની ત્રિપુટી છે, તો આપણે કહી શકીએ ડોબરેનરની ત્રિપુટી. તમારે આ યાદ રાખવાનું રહેશે: લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, કેલ્શિયમ, સેરેનિયમ અને બ્રોમિન, તે જ પ્રમાણે ક્લોરિન, બેરિયમ અને આયોડિન. એ તમારે યાદ રાખવાનું છે કે આ ડોબરેનરની ત્રિપુટી આપવામાં આવેલી છે. એકદમ સહેલું છે ડોબરેનરની ત્રિપુટી. તમને એક્ઝામ પૂછી શકાય તેના વિશે આ બધું પહેલાં લખવાની માહિતી, ત્યારબાદ તમારે એ કેવી રીતે ઉદાહરણ તમારે સોલ્વ કરવાનું અને ઉદાહરણ તમારે બતાવી શકો છો અને તેની આખી આ ત્રિપુટી પણ તમે લખી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં આપણે ન્યૂલેન્ડનો અષ્ટકનો નિયમ વિશે આપણે અભ્યાસ કરીશું. Thank you.